પશુપાલક મિત્રો આપણે તમે લોકો જે પશુપાલનમાં મહેનત કરો છો પશુઓની પાછળ ખર્ચ કરો છો છતાં બી તમને તમારા પશુઓમાં જે વળતર મળે છે એ વળતર અને અમે તમને બતાવવા માગીએ છીએ કે ભાઈ એક પશુપાલકે પોતાના હાથમાં એક પાવડરનું ટીંગ છે ડોલ છે હવે એ પાવડર એમણે એમના પશુઓને આપ્યો છે

વડોદરા જિલ્લાનું પાદરા તાલુકાનું સાંપલા નામનું ગામ છે ઓકે અને ટોટલ પશુઓ કેટલા છે પશુ પશુઓ છે એમાં તમારા હાથમાં જે પાવડર બતાવો છો તમે હવે આ પાવડર પેટ વેટ નામથી છે પશુઓનું ફૂડ સપ્લિમેન્ટ પશુઓનો સંપૂર્ણ આહાર સંપૂર્ણ આહાર એટલા માટે કે પશુઓને એમના ખોરાકમાંથી જે પોષક તત્વો જેમ કે પ્રોટીન વિટામિન કેલ્શિયમ મિનરલ આ બધું ન મળતું હોય

ઓકે તમારું ગામ એટલે કે સાવરકુંડલા જેસર રોડ સાવરકુંડલા નું ગામ એ તમારું વતન છે અને રહેવાનું સુરતમાં સુરત રહીને તમે આ વ્યવસાય કરો છો ઓકે તો આપણે સર્વપ્રથમ કેટલો પાવડર મંગાવેલો પાંચસો ગ્રામ પાંચસો ગ્રામ તો તમે એ પાવડર તમે મંગાવ્યો તો મતલબ તમે કેવી રીતે આની જાણ થઈ હતી તમને આ પાવડરની મેં ઓનલાઈન વિડીયો જોયો તો વિડીયો જોયો પશુપાલક નો અને પછી તમને એમ થયું કે મારા માટે કામ નું મંગાવ્યો અને શું પરિણામ મળ્યું હવે બતાવો ત્યાં પછી મારે ત્રીસ બત્રીસ ફેટ આવતા હતા ગાયો ના દૂધ ના ત્રીસ બત્રીસ એવરેજ હા હા તો આ પાવડર પાંચસો ગ્રામ આપ્યા પછી કેટલા ફેટ આવતા હતા ચાલીસ બેતાલીસ ફેટ આવી ગયા ચાલીસ બેતાલીસ હા ઓકે પછી બીજો ફાયદો શું મળ્યો તમને બીજો ફાયદો તો પહેલા હું બાર તેર લીટર દૂધ ભરતો હતો બાર તેર લીટર હા બધા પર શું થયું ત્યાં પછી મારે પંદર થી વીસ લીટર દૂધ મળ્યું મને મતલબ પચીસ ટકા જેવો વધારો ઓકે અને પછી ફેટમાં વધારો એટલા ભાવમાં વધારો પછી તમે બીજું એસએનએફ નું શું કેતા હતા એસઆરએફ માં વધારો મળ્યો એમાં બી વધારો મળ્યો તો બી ભાવ વધારો મળ્યો પણ મહત્વની બાબત કે તમે તમારી આ ગાયની વાત કરો છો કે આ જે ગાય દોસ્તો આપણે જોઈ રહ્યા છીએ આ ગાયને શું પ્રોબ્લેમ હતો એ વાત કરો તો જરા આ ગાય પ્રોબ્લેમ એ હતો કે બે વર્ષ લગી મને બંધાતી નથી બંધાતી નહોતી મતલબ બીજો પ્રશ્ન હતો કે એનું બિલકુલ બાવલું ખલાસ થઈ ગયું હતું બાવલું ખલાસ થઈ ગયું હતું એવું એમનું કહેવાનું છે આ જોઈએ આપણે ઓકે હવે આ પરિસ્થિતિ શું છે છે આપ જોઈ રહ્યા છો દોસ્તો આ ને આ અત્યારે પંદર વીસ દિવસમાં વાવાની છે પંદર વીસ દિવસમાં એનું વેયાણ થવાનું છે અચ્છા હવે આ ગાયને શું પ્રોબ્લેમ હતો થોડું રિપીટ કરો શું પ્રોબ્લેમ ગામ એવો હતો કે સૌથી પહેલાનું બાવલું ખલાસ થઈ ગયું બાવલો ખલાસ થઈ ગયું હતું તો એટલે એટલે બિલકુલ દૂધ દૂધ નથી ગ્રામ બી નહીં ઓકે મતલબ દૂધ આપવાનું જ બંધ કરી દીધું તો આપણે તમે શું વિચારેલું હશે તો પછી મેં એવું વિચાર્યું આ ગાય હવે કશા કામે ખોટો ચારો ખવડાવવાનો એની બદલે પાંચરાપુર ભૂલ દેવી સારું મતલબ આવું વિચારેલું દોસ્તો દરેક ખેડૂતો આવું જ વિચારતા હોય છે અરે અમુક લોકો તો એવું પણ કહેતા હોય છે કે પોઈઝન નું ઇન્જેક્શન આપવાની પણ તૈયારી કરતા હતા કે આ પ્રોબ્લેમ લંપી થયેલો ઓકે ત્યાર પછી આ પ્રોબ્લેમ થયો ઓકે અને પછી આ પાવડર તમે આ ગાય આપ્યા પછી શું ફાયદો મળ્યો એ વાત કરો પછી મેં આ પાંચસો ગ્રામ પાવડર પિસ્તલ આ ગાય માટે મંગાવ્યો હતો મેં બરાબર ગાય ને ખવડાયું ત્યાં પછી મેં એઆઈ કરાવ્યું એટલે ગાય બંધાઈ ગઈ અચ્છા ગાય બંધાઈ ગઈ હા ચા વાતા ચાલુ થઈ ગયા પછી એક ટાઈમ નું નવ લીટર દૂધ કાઢી નવ લીટર નવ લીટર દૂધ નો ભાવ કેટલો હોય પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા એટલે કે નવ લીટર દૂધ ત્રણસો ને પંદર થાય છે બરાબર છે અને ગુણ્યા દિવસના બે ટાઈમ ને બે ટાઈમ તો એક દિવસ નો ફાયદો થાય છે આપણે છસો ને ત્રીસ કેટલા મહિના સુધી એમને દો આપેલું સાડા સાત આઠ મહિના લાગી સાડા સાત આઠ મહિના લાગી તો છસો ત્રીસ ગુણ્યા મહિનાના ત્રીસ દિવસ છસો ત્રીસ ગુણ્યા ત્રીસ દિવસ એટલે કે એક મહિનો અઢાર હજાર નવસો એને ગુણ્યા આઠ મહિના સુધી તમે દોયેલું છે બરોબર ને

કમ્પ્લીટ આવવાનું ફેટ થઈ ગયું અને તંદુરસ્તી સારી શરીર થઈ ગયું તો આ પરિણામથી સંતોષ ખરો હા દોસ્તો એના ચહેરા ઉપર તમે જોઈ રહ્યા છો કે એક ગાયે જો એક લાખને એકાવન હજાર બસો રૂપિયાનો વાર્ષિક વધારો આપેલો હોય તો આ ગાયને વેતર કેટલામાં છે આ ગાય ત્રીજું વેતર આવવાની છે ત્રીજું વેતર વેણ થવાનું થવાનું બરાબર ને તો તો હજી એની લાઈફનો સારામાં સારો બેનિફિટ દૂધમાં ને ફેટમાં તમે મેળવી શકશો

ફરી વખત પાછા મળશું અને એની મુલાકાત તમને વિડીયો દ્વારા કરાવશું ઓકે જય હિન્દ જય ભારત